ડૉક્ટરે સારી ટ્રીટમેન્ટ કરી.
અમે જ્યારે આવ્યું હતું ત્યારે બાળકની હાલત તો ગંભીર હતી જ.
શ્વાસની સમસ્યાના લીધે રેફર કરવામાં આવેલ હતા, જેના ભાગરૂપે અમે
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે, પરંતુ હાલ એક સારી બાબત છે કે ડોક્ટરોના સંયુક્ત પ્રયાસના કારણે એક નવજાત બાળકને નવજીવન મળ્યું છે એમ કહીએ તો ખોટું નથી. ડેડિયાપાડા તાલુકાની એક મહિલાએ ડેડિયાપાડા ખાતે એક બાળકને જન્મ આપ્યા બાદ બાળકની સ્થિતિ ગંભીર થઈ હતી અને તેને રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હોવાનું નિદાન થયું હતું અને આ જટિલ પ્રક્રિયાને ડોક્ટરોએ 15 દિવસ સુધી મહેનત કરી સરળ બનાવ્યું હતું અને બાળકને ફરીથી સ્વસ્થ કરી દીધું હતું. ત્યારે આ મામલે હોસ્પિટલના ડોક્ટરો અને બાળકના માતા પિતાએ નર્મદા લાઈવ સાથે વાત કરી છે.
વસાવા સતીશભાઈ અશ્વિનભાઈ, ગામ કુકરદા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. બાળકને શ્વાસ લેવામાં થોડીક બાળક રેડો નથી.
રેડો તો બાળક?
રાજપીપળા સિવિલમાં છોકરાને એડમિટ કર્યો. ત્યારબાદ છોકરાને ડૉક્ટરે ખૂબ મહેનત કરી. મહેનત કર્યા બાદ 15 દિવસ બાદ છોકરાને સારું થયું.
બેન, તમારું શું કહેવું છે?
ડૉક્ટરે સારી ટ્રીટમેન્ટ કરી.
આ કુકરદા ગામના રહેવાસી સર્જનાબેન સતીશભાઈ વસાવા આ GMERS medical college Rajpipla સંલગ્ન જનરલ હોસ્પિટલમાં 4 તારીખના રોજ ડેડિયાપાડામાં ડિલિવરી થયા પછી શ્વાસની તકલીફ હોવાથી અહીંયા 108 એમ્બ્યુલન્સમાં ઓક્સિજન સપોર્ટ સાથે ગંભીર શ્વાસની સમસ્યાના લીધે રેફર કરવામાં આવેલ હતા, જેના ભાગરૂપે અમે એમને વેન્ટિલેટર સપોર્ટ ઉપર મૂકીને ઓક્સિજન થેરાપી ચાલુ કરેલ હતી. સમય જતાં એમની તકલીફ વણસતા એના કારણ શોધવામાં અમને જાણ થઈ કે એને ડાબી બાજુ ન્યુમોથોરેક્સ, ન્યુમોથોરેક્સ એટલે સામાન્ય ભાષામાં કહીએ તો ફેફસા અને છાતીની વચ્ચે હવા ભરાઈ જવું, જેના લીધે ફેફસું સંકોચાઈ જાય અને બાળકને શ્વાસની તકલીફ વધતી જાય. જેના ભાગરૂપે અમે અમારા સર્જિકલ ટીમ જે છે અહીંયા એમનો સંપર્ક કરીને એને એક છાતીમાં નળી નાખીને એનું ડ્રેનેજ જે કહેવાય હવાનું, એ સારવાર ભાગરૂપે એ પ્રકારની અમે નાની એક પ્રોસિજર કરેલ હતી, જેના ભાગરૂપે બાળકને 5 દિવસ એ નળી રાખવામાં આવેલી હતી અને 3 દિવસ વેન્ટિલેટર સપોર્ટની જરૂર પડેલ હતી. એના પછી બાળકને સદંતર ધીરે ધીરે એની શ્વાસની સમસ્યા ધીમે ધીમે ઓછી થવા લાગી. આજે બાળક 16 દિવસથી હોસ્પિટલમાં છે અને એકદમ સંપૂર્ણ રીતે સ્વસ્થ થતાં બાળકને સારવારમાંથી હવે આજે અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. એ ભાગરૂપે અમે ખૂબ જ ખુશ છીએ. આ એક બે સરકારી હોસ્પિટલ વચ્ચેનું સંકલન તથા એક જ સરકારી હોસ્પિટલમાં બે વિભાગોનું સંકલનથી એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જેનાથી આવા ગંભીર પરિસ્થિતિવાળા બાળકોને સારવાર અને સક્સેસ મળી શકે છે.
જેમ તમને માહિતી મળી એ અનુસાર જ્યારે બાળક અહીંયા આપણે આઈસીયુ વિભાગમાં આવ્યું ત્યારે અમને સૌપ્રથમ એવી જાણ કરવામાં આવી કે બાળકને શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને પ્રાથમિક તપાસ દ્વારા એવું જાણવા મળ્યું કે એમને ન્યુમોથોરેક્સ જેવી એક બીમારી થાય છે. સામાન્ય રીતે આ ઘણા બધા લોકોમાં જોવા મળતી હોય છે, પણ નવજાત બાળકમાં આપણે અહીંયા જ્યારે જોવા મળ્યું તો આપણે સૌપ્રથમ પહેલી વખત આપણે હોસ્પિટલમાં એની સારવાર રૂપે છાતીમાં આપણે એક નળી નાખવામાં આવેલી છે. સામાન્ય રીતે ન્યુમોથોરેક્સ, જેમ સાહેબે સમજાવ્યું કે છાતી અને ફેફસાના ભાગમાં એક હવા ભરાઈ જતી હોય છે અને એના કારણે જે ફેફસું જે છે એ સંકોચાઈ જતું હોય છે અને બાળકને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય અને ઘણા બાળકોને આવી રીતે મૃત્યુ પણ થયેલા હોય છે. તો તેની સારવારના ભાગરૂપે છાતીમાંથી ફેફસાના ભાગમાં એક નાની નળી નાખવી તે સમયે જરૂરી થઈ ગઈ હતી અને તે નળી આપણે અહીંયા એક દિવસના બાળકમાં નાખી હતી અને એના પછી એ બાળકને આપણે 5 દિવસ માટે ઓબ્ઝર્વેશન ફેઝમાં રાખ્યું હતું અને એ નળીના કારણે જે ફેફસું જે છે એ જે સંકોચાયું હતું એ પાછું પોતાની મૂળ સ્થિતિએ આવ્યું અને ધીરે ધીરે કરી અને બાળકને જે શ્વાસ રૂંધાતો હતો કે શ્વાસ લેવામાં જે તકલીફ પડતી હતી એમાં એ બાળક ધીરે ધીરે સારું થતું ગયું અને પછી વેન્ટિલેટર પરથી ધીરે ધીરે પેશન્ટને જેમ આપણે નોર્મલી રીતે જે શ્વાસ લેતા હોય એવી રીતે અત્યારે પેશન્ટ શ્વાસ લઈ રહ્યું છે અને પેશન્ટ સંપૂર્ણપણે સ્વસ્થ છે. સૌપ્રથમ તો તમને જણાવવાનું કે બાળક ફક્ત એક જ દિવસનું હતું અને જ્યારે અહીંયા આવ્યું ત્યારે ગંભીર પરિસ્થિતિ એટલા માટે હતી કારણ કે બાળક સરખી રીતે શ્વાસ નહોતું લઈ શકતું. તો જે તે સમયે જ્યારે આવ્યું હતું ત્યારે બાળકની હાલત તો ગંભીર હતી જ, પણ યોગ્ય સમયે એક યોગ્ય ડાયગ્નોસિસ કે આપણને ખબર પડે કે આગળ શું કરવાનું છે એ જાણી અને આપણે તાત્કાલિક ધોરણે એની સારવાર કરી. ત્યાર પછી પણ જે 5 દિવસ સુધી આપણે અંદર નળી નાખી તે સમય દરમિયાન પણ બાળક વેન્ટિલેટર પર હતું. જ્યારે બાળક વેન્ટિલેટર પર હતું ત્યારે પણ બાળક થોડુંક જોખમી હતું, પણ ધીરે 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 જેમ પીડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ એ વેન્ટિલેટરના સપોર્ટે રાખ્યું, એમને જે ઓક્સિજનની રિક્વાયરમેન્ટ હતી એ ધીરે ધીરે ઓછી કરી અને એ જે ચેલેન્જીસ છે 5 દિવસમાં એમણે ઓછા કર્યા. બાળક સફળતાપૂર્વક બાળકને અમે જે નળી કાઢી, તેમ છતાં આજે બાળકનો 17મો દિવસ છે. આજે બાળક 17 દિવસનું થયું છે. આજે 17મા દિવસે બાળક સંપૂર્ણપણે સ્વસ્થ છે અને આજે અમે એમને રજા આપવાનું વિચારીએ છીએ.